નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વિચાર લઈને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી અને નવા અભિગમ સાથે એ મિત્રો આપણે મળીએ છીએ ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે કેમ ઉત્પાદન વધે અને સાથે સાથે એ ખેડૂત મિત્રો જે છે એ વૈજ્ઞાનિક અભિગમ વૈજ્ઞાનિક ખેતી તરફ કેમ પાસા વળે અને ખેતી જે છે એ વૈજ્ઞાનિક ખેતી કેવી રીતની આગળ વધે એના માટે એ મિત્રો આપણે સતત ને સતત એ મળતા હોઈએ છીએ ત્યારે આ વખતે એ શિયાળુ પાકોની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ મિત્રો સણાનું વાવેતર થયું છે ત્યારે આ સણાના પાકની માહિતી એ મિત્રો આજે આપણે આપણા કૃષિ નિષ્ણાંત અને ખેતીના જે છે એ જેને એમ કહે કે ખેતીની એક એક બાબતોનું જે છે એ જીણોટ ભર્યું ખેડૂતના ખેતરે જઈને એ જેમણે જે એ નિરીક્ષણ કરી અને ખેડૂતો માટે સતત ને સતત કામ કરતા હોય એવા દિનેશભાઈ કનારા સાહેબને એ મિત્રો આજે આપણે મળવાના છીએ એમની જે છે એ મિત્રો આ શેડાની વૈજ્ઞાનિક ખેતી કેવી રીતની કરી શકાય જે ખેતી આપણે કરીએ છીએ એ તો કરીએ જ છે પણ આ ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે સાથે સાથે એ ઉત્પાદનની અંદર કેમ મણિકા વધારી શકાય એની વાત આપણે કનારા સાહેબ પાંચથી જાણીએ સૌ પ્રથમ સાહેબનો પરિચય લઈ અને ત્યારબાદ એ મિત્રો આપણે શણિયાની વૈજ્ઞાનિક ખેતી વિશેની માહિતી મેળવીએ કનારા સાહેબ એજે મોડિયા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમારા ખેડૂત મિત્રો જે છે એમને આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને શણિયાના પાકની અંદર કેમ વધારે ઉપજ લઈ શકાય કારણ કે આ વખતે

સાહેબ નેકરું ચણાનું જ વાવેતર થાય છે જેને પૂછો એનો શૈણો જ વાવો છે શૈણો જ વાવો છે તો એની અંદર વાવેતર કરી દેવાથી જ ફક્ત મતલબ નથી જ્યારે ઉત્પા વાવેતરનું પ્રમાણ વધતું હોય ત્યારે ખેડૂતોએ વિઘાદીઠ ઉત્પાદન કેમ વધે એના માટેનું ધ્યાન રાખવું જોઈએ એ ચર્ચા કરતાં પહેલાં ચણાની અંદર જો સાહેબ વાત કરીએ તો સૌથી વધારે પ્રચલિત કોઈ જાત હોય તો એ ગુજરાત ચણા ત્રણ નંબર છે વિશેષતાઓ છે સાહેબ ઘણી બધી બજારમાં જે છે આ ચણા છે જાતો તો ઘણી બધી છે પાંચ નંબર છ નંબર આ વખતે ધોરા મોટા ચણા કાબુલી ચણાના એ વાવેતર થાય એથી નાના જે આવે બીટું ચણા એનું પણ વાવેતર થાય છે પણ ત્રણ નંબર જૂની અને પ્રચલિત જાત છે જેનો દાણો જે છે એ પીળિયા કલરનો મોટી સાઈઝનો અને માર્કેટની અંદર જેની વધારે ડિમાન્ડ રહી છે બરાબર કે કદાચ ગમે એટલું ઉત્પાદન આવે તો પણ એનો જે મિનિમમ ભાવ છે એ ભાવથી એ નીચે જાય નહીં એટલે એ જે છે એ ચણા એક વિઘે વીસ મણથી લઈ અને પાંત્રીસ ચાલીસ મણ સુધીનું ઉત્પાદન ખેડૂતો દ્વારા લઈ શકાય છે બરાબર બીજી વસ્તુ ઓછું પાણી હોય કદાચ તો પણ તમે ક્યારાની અંદર ચાર હાર કરી અને વાવેતર કરો તો પણ એ ત્રણ નંબર ચણાની અંદર સારું એવું ઉત્પાદન મળે ઘણા ખેડૂતો મહિના દિવસ પછી કપાસ કાઢીને સુવિધા છે તોય ત્રણ નંબર ચણા છે એ ચાર કે પાંચ હાર કરી અને વાવવું હશે તો વાવેતર કરી શકશે આ જે છે એ જાતની વાત થઈ બીજું જે છે કે એની અંદર બિયારણનો દર કેટલો રાખવો એક વીઘે કેટલા ચણા વાવવા તો એ વિસ્તાર વાઈઝ અલગ અલગ છે સાત કિલોથી લઈ અને વિઘે ચૌદ કિલો સુધી ખેડૂતો દ્વારા બિયારણનો દર રાખીને વાવવામાં આવે છે એ જમીનની પરિસ્થિતિના લીધે છે જસદણ વિછિયા વિસ્તારની વાત કરીએ તો ત્યાં સાત થી આઠ કિલો ચણા જે છે ઇનપ છે કે એટલાની અંદર પણ સારામાં સારું ઘાટા ચણા ઉગે છે આ પંથકની અંદર ગોંડલ કોટડા સાંગાણી રાજકોટના જે તાલુકાઓ છે ત્યાં ખેડૂતો દસ થી બાર કિલો પ્રતિ વીઘાના માપથી વાવે છે તો આવી રીતે આઠ કિલોથી લઈ અને તેર ચૌદ કિલો સુધી વીઘે બિયારણનો દર રાખી અને વાવેતર કરવામાં આવે છે પછી એની અંદર ખેડૂતો દ્વારા જમીનની અંદર ફૂગનો જે પ્રશ્ન હોય એના આધારે ફૂગનાશકનો પટ મારવામાં આવે અથવા તો કોઈ સારી કંપનીનું બિયારણ લઈને એમાં જે પટ આવતો હોય એ પટ મારતા હોય છે બરાબર બીજી આગળ ચણાની અંદર વાત કરીએ તો એક જે ધ્યાન રાખવાનું છે એ સુકારાનું છે તો એ સુકારા માટે થઈ અને ચણા ઊગી ગયા પછી જ્યારે ત્રીજું પિયત આપવાનું હોય બરાબર એ સમયે આપણે જે જૈવિક ટ્રીટમેન્ટ બધા ખેડૂતો દ્વારા કરવામાં આવે છે કે જેની અંદર જૈવિક ફૂગનાશક ટ્રાયકોડરમાં શુડોમોના સ્ને જે બધું છે આપણે સ્ટાર પ્રોટેક્ટ જે છે એને ખેડૂતો દ્વારા એકરે અઢીસો ગ્રામ પ્રમાણે પિયત સાથે આપવામાં આવશે તો એ પ્રશ્ન આવવા નહીં અમારા ખેડૂતોનું એવું હોય સાહેબ કે આવે ત્યારે અમે બધા દોડી તો આ જે છે એ શરૂઆતમાં ઘડી નાખે તો આવવાનો પ્રશ્ન ન ને બધા ખેડૂતોની એક મિસ્ટેક છે પણ રોગ આવવા પહેલાં એની માવજત કરવામાં આવે તો એની અંદર આપણને સચોટ પરિણામ મળે આવી ગયા પછી માવજત કરીએ તો પરિણામ નથી મળતું એવું નથી પણ આપણને સંતોષકારક પરિણામ જોવા ના મળે તો આ એક વસ્તુ કરી શકાય બીજું ચણાની અંદર સારા ઉત્પાદન માટે જે ધ્યાન રાખવાની વાત છે એની અંદર ચણાના ઉગાવવા પછી જેટલી ડાળીઓની ફૂટ વધારે થાય જેટલી ડાળી વધારે ફૂટે એટલી ડાળીની અંદર વધારે ફૂલ આવે જેટલી ડાળી વધારે એટલા ફૂલ વધારે એટલા પોપટાની સંખ્યા વધારે તો એની અંદર જ્યારે ખેડૂત મિત્રો પહેલો અથવા તો બીજા છંટકાવનું આયોજન કરે ત્યારે એની અંદર પ્રોસીડ પંપે પચીસ ગ્રામ પ્રમાણે અને એની સાથે જીગરી જે છે એ પંપે ચાલીસથી પચાસ એમએલ પ્રમાણે છંટકાવ કરશે તો છોડની ફૂટ અને ફાલ બંનેની અંદર સારામાં સારું પરિણામ મળશે ત્યાર પછી પાછું પંચાવન પિસ્તાલીસથી પચાસ દિવસની અવસ્થાએ પાછો બીજો છંટકાવ કરશે એટલે બંને વસ્તુની અંદર પરિણામ સારું મળશે છોડનો એક સમાન આકાર જળવાઈ રહેશે એની રોગપ્રતિકારક શક્તિ જળવાઈ રહેશે આ બંને જે વસ્તુની મેં વાત કરી એના ખેડૂતોને પણ સારા પરિણામ મળેલા છે અને ખેડૂતો દ્વારા એના બે છંટકાવ કરવામાં આવશે પ્રોસીડ જે છે એ પંપે પચીસ ગ્રામ અને જીગરી જે છે એ પંપે ચાલીસથી પચાસ એમ એલ એની સાથે જે કંઈ જીવાતની અથવા તો ફૂગની જરૂરિયાત હોય એ પ્રમાણેની દવા ખેડૂત એડ કરી અને એનો ઉપયોગ કરી શકે છે ખેડૂત મિત્રો આપણે જે છે કનારા સાહેબે જે છે એ આ પ્રોસીડની વાત કરી પ્રોસીડ અને સાથે સાથે જીગરીની વાત કરી જીગરી જે છે એ સાહેબ કરીએ આખી ધાર્મિક ક્રિયા સુધારવાની વાત આપણે ઉત્પાદનની વાત છે જ્યારે સાહેબ કરીએ છીએ તો સુડ આખો દેહધાર્મિક ધાર્મિક ક્રિયા વધે એટલે કે જે આખી જે ક્રિયા જે આપણે વાત કરીએ છીએ કે જે ફોટોસિન્થે જે ક્રિયાઓ જે છે એ વધે સૂડની અંદર જે છે ને પાનની સાજ વધે પાનની સાજ વધે તો આપોઆપ જે છે સૂર્યપ્રકાશ એને વધારે મળવાનો તો જે શણ્યામાં જે સાહેબ અમારા આજે જાંબલી કલરનું થઈ જાય પીળું થઈ જાય તો શરૂઆતમાં જે છે એ પાણી વધારે અપાઈ ગયું કે આ થાય તો એના માટેનો અમારો પ્રશ્ન છે તો એના માટે હું કરું એના માટે થઈને મેં જે તમને અગાઉ વાત કરી કે ત્રીજા પિયત પહેલાં સ્ટાર પ્રોટેક્ટને જ્યારે ખેડૂતો છે એ જમીન સાથે પિયતમાં આપશે અથવા તો માનો કે ફૂગનો પ્રશ્ન નથી તો જીગરીને એકરે એક લિટર પ્રમાણે પાણી સાથે આપશે એટલે શું થશે કે મૂળનો સારો એવો વિકાસ થશે બરાબર ચણાની અંદર જે મુખ્ય પ્રશ્ન આવે છે એ છે કે જાંબલી છોડવો થાતો હોય અથવા તો સુકાતો હોય એ છોડવાને તમે ઉપાડશો એટલે એનું જે મુખ્ય મૂળ હોય એ મુખ્ય મૂળ જે છે એ સાવ છેવાડાના ભાગેથી થોડું એવું કાળું પડ્યું હોય કે જ્યાં એને ફૂગનું નિર્માણ થયું હોય એના લીધે થઈને એને જમીનમાંથી પોષણ ઓછું મળે છે એ પોષણના લીધે નીચેના પાંદડા લાલ થઈ શકે છોડવો જાંબલી થઈ શકે પણ એ ના થાય એના માટે થઈને આપણે એડવાન્સ ટ્રીટમેન્ટ કરવી પડે કે ભાઈ પહેલેથી જ જો આ વસ્તુ કરવામાં આવશે ખેડૂતો ત્રીજા પિયતની અંદર સ્ટાર પ્રોટેકની જમીનની આરે પાઈ જશે અથવા તો જીગરીને પાણી સાથે પાણી પિયતમાં આપશે તો એના મૂળનો સારો એવો વિકાસ થઈ જશે અને છોડ પહેલેથી અડી રહી વાત જે છે એ પોપટાની ગુણવત્તા છોડની ની અંદર જે છે એ ટૂંકમાં દાણાનો ભરાવ ભરાવો અને આ દાણાના ભરાવ માટે એમાં દુશ્મન હોય તો એ ઈયળ તો ઈયળના માટે જે છે એ કેવા છડકાઓ જે છે એ લેવા પડે અને કયા સમયે જે છે પછી જે છે એ ઈયળના છડકાઓ માર્યા પછી ફાલની પણ વાત કરી દેજો આ બે જે છે અમારા ખેડૂત મિત્રોને વાત કરો ચણાની અંદર ખાસ કરીને લીલી ઈયળનો પ્રશ્ન સૌથી વધારે પહેલાં આવે એના માટે થઈ અને શરૂઆતમાં ઇન્ડોક્ઝા કાર્બ જે આવે છે જેને આપણે જૂની અવાટ તરીકે ઓળખીએ છીએ એને પંપે પંદર એમએલ પ્રમાણે છંટકાવ કરવાથી એનું ખૂબ સારામાં સારું પરિણામ મળે છે એની સાથે પ્રોસીડ અથવા તો જીગરી જે છે અથવા તો બંને સાથે એડ કરી અને એનો છંટકાવ કરી શકાય ત્યાર પછી આગળ કદાચ ઈયળનો વધારે પ્રશ્ન હોય તો એની અંદર એમાં બેક્ટિન બેન્જોએટ પાંચ ટકા જે મમરી આવે છે એનો પણ ઉપયોગ કરી શકીએ અથવા તો કોરાજન જે છે એને પાંચ એમએલ પ્રમાણે પણ આપણે છંટકાવ કરી શકીએ એટલે એનું નિયંત્રણ થઈ શકે બરાબર ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને કનારા સાહેબે શેણાના પાકની વાવેતરથી માંડી અને છેટ આપણે લણણી સુધીની જે છે એ વાત આપણને કરવામાં આવી સમયાંતરે જે છે એ કેવી પરિસ્થિતિ નિર્માણ થાય આપણે સાહેબને મળતા રહેશું અને સાહેબ પાસેથી જે છે નવી નવી માહિતી મેળવતા રહેશું ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરજો આપણે કનારા સાહેબનો જે છે એ ખેડૂત મોલ એગ્રો જે આપણો કહેવાય ખેડૂત મોલ ગોંડલની અંદર એ ફૂલવાણી ચોક એ નજીક કોમ્પ્લેક્સની અંદર જે છે આવેલો છે અને લગભગ હવે ખેડૂત મોલનો લગભગ બધાને ખ્યાલ પણ છે અને સાહેબની જે છે એક એપ્લિકેશન પણ છે ખેડૂત મોલ જે એપ્લિકેશન ખેડૂત મિત્રો તમારા ફોનમાં હોવી જ જોઈએ ક્યારે પાકની અંદર કાંઈક વાંધો પડ્યો છે ખબર નથી પડતી ફોટો પાડીને ખાલી મોકલો તમને ચોવીસ કલાકની અંદર એનું નિદાન કરી અને તમને એના ઉપાયો જે છે એ ગુજરાતના કોઈપણ ખૂણે કોઈપણ પાકની જે છે માહિતી માત્ર સણ્યા નહીં પણ તમામ પાકોની વૈજ્ઞાનિક માહિતી એ ખેડૂત મોલ એપ્લિકેશન દ્વારા પણ મળી રહે છે સાહેબ આપનું હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને મારા ખેડૂત મિત્રો એ આપનો સંપર્ક કરી શકે જે કોઈ ખેડૂત મિત્રોને ખેતીને લગતું કંઈ કામ હોય અથવા તો મેં જે આ વાત કરી જીગરી છે પ્રોસીડ છે સ્ટાર પ્રોટેક છે આ બધી વસ્તુઓ કદાચ એમને પોતાના સુધી મંગાવી હોય તો પણ ખેડૂત મોલ દ્વારા કુરિયરના માધ્યમથી એને પહોંચાડવામાં આવશે એ સંપર્ક માટે અમારો હેલ્પલાઇન નંબર છે પિંચોતેર પિંચોતેર આઠ પિંચોતેર છસો બીજી વાત પિંચોતેર પિંચોતેર આઠ પિંચોતેર ખૂબ સરસ મજાની આપણે સણાયાના પાકની વૈજ્ઞાનિક માહિતી એ આપને કનારા સાહેબ દ્વારા જે છે આપવામાં આવી કનારા સાહેબ અમારા ખેડૂત મિત્રોને આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મળ્યા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આભાર